નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડા સટી બોલાવતો હશો, ધડબડાટે ધાણા જીરું બોલાવતા હશો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જો મિત્રો વાયા વાયા ફરતા ફરતા જ પહેલી વાર આવ્યા હોય ને ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી બટન દબાવી દો, તમારા મિત્રોને શેરડી કરી દો અને તમે વિડીયોને લાઇકડી કરી દો, જેથી મને મજા આવી જાય. આજે આપણે કાવ્ય જોવાના છીએ. સુંદર મજાનું કાવ્ય છે, કાવ્ય નંબર 3, સંતિ મે ગુરવો રાજન. બહુ મજાનું આખું આ કાવ્ય છે. આ કાવ્યની અંદર આપણે વાત કરી તો જે વ્યાસ છે, વેદ વ્યાસજી, એ વેદ વ્યાસજીએ 18 પુરાણોની રચના કરી, મહાભારત લખ્યું. હવે એમાંથી એક મહાપુરાણ છે એ છે શ્રીમદ ભાગવત મહાપુરાણ. બાળકો, આ શ્રીમદ ભાગવત મહાપુરાણ છે એની અંદર એમ કહેવામાં આવે છે કે 24,000 શ્લોકો આની અંદર રહેલા છે. બરાબર, 12 સ્કંદની અંદર આ વેચાયેલું છે અને આમાં સુંદર મજાના આખ્યાન આપી દીધા છે. એમાંથી એક આખ્યાન અહીંયા લેવામાં આવેલું છે, એ છે 11મા સ્કંદની અંદરથી અવધૂતો આખ્યાન, અવધૂત આખ્યાન. હવે એમાં અવધૂત, રંગાવધૂત આપણે કહીએ છીએ, એ એકદમ બિંદાસ સરસ મજાની રીતે ફરતા હતા અને અહીંયા જે આ કીધું રાજા છે એ રાજા કહે કે તમે આટલીને સરસ રીતે ને બિંદાસ રીતે કે તમે કઈ રીતે ફરો છો, કે ભાઈ આનું કારણ શું છે, આનું રાજ શું છે એમ કે તમે આટલા કાંઈ ચિંતા વગરના બિંદાસ નિખાલસ તમે ફરી રહ્યા છો, આ આટલું બધું તમે હેપીનેસ કે આટલું બધું તમે એકદમ ફ્રીલી કે ફ્રીડમ તમારામાં આટલી બધી આવી ક્યાંથી એમ, કોઈ જાતનું તમારામાં મને ટેન્શન નથી લાગતું, કોઈ જાતની બીજી ચિંતા વગર એકદમ નાનું બાળક જેવી રીતે હોય વગર ચિંતાનું આરામથી ફરતું એવી રીતે તમે વિચરણ કરી રહ્યા છો. આવું રાજા દ્વારા પૂછવામાં આવે છે, બરાબર. અને આ તો અવધૂત કહેવાય. અને એણે પછી જે અહીંયા એણે પોતાના જીવનમાં 24 ગુરુ બનાવેલા હતા. એ 24 ગુરુ જે બનાવેલા હતા એ 24 ગુરુમાંથી અહીંયા અમુક આપણને એણે ગુરુ બનાવેલા હતા, એની જે ખાસિયતો છે એમણે બતાવી છે. એમનું કહેવાનો મતલબ એમ છે કે હું જ્યાં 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 ફર્યો ત્યાં મને જે વસ્તુ, જે વ્યક્તિ, જે પદાર્થ દેખાણું એની અંદરથી મને જે સારો ગુણ લાગ્યો એ મેં ગ્રહણ કર્યો. અને આપણે કોકમાંથી કાંઈક ગ્રહણ કરીએ અને તો એ આપણા ગુરુ કહેવાય. આપણે કોઈ વ્યક્તિ પાસે એક અક્ષર પણ શીખીએ છીએ તો એ આપણા બાળકો ગુરુ કહેવાય. એટલે ગુરુ વિશે આપણે ક્યારેય પછીથી ક્યારેય ખરાબ વાતો કેવી આપણાથી ન થવી જોઈએ. એક શાસ્ત્રની અંદર બાળકો એક શ્લોક લખેલો છે કે એકાક્ષર પ્રદાતારમ યો ગુરુન્નભિનંદયત સ્વાન યોધી સતમ ભુક્ત્વા ચાંડાલમ પ્રતિગચ્છતિ. કે ભાઈ આપણને જેણે એક અક્ષર પણ ભણાવ્યો હોય અને એના પ્રત્યે આપણે જો ખરાબ વાતો કરી તો એને 100 વખત કૂતરાનો જન્મ લેવો પડે. હાલો એ તો બરાબર, પણ એટલે વાત નથી પતતી, પછી એને ચાંડાલ યોનિમાં જન્મ લેવો પડે, બરાબર? તો આવું ન થાય એના માટે આપણને જેટલા શિક્ષકોએ આપણને જેણે ભણાવેલું છે, એક શબ્દ પણ ભણાવેલો છે, હંમેશા એના પ્રત્યે આપણી પોઝિટિવિટી હોવી જોઈએ, આપણી સારી લાગણી હોવી જોઈએ, બરાબર? આવું આપણને શીખવે છે. તો અહીંયા એમણે જે અલગ અલગ ગુરુ બનાવેલા છે એમાંથી કયા ગુરુ પાસેથી કયો બોધ મળ્યો છે તેની વાત આપણને અહીં કરવામાં આવી છે. તો આપણે શરૂઆત કરીએ પહેલા જ ગુરુ, બરાબર? એમાં સૌથી પહેલો શ્લોક છે એનો ઉપક્રમ છે. પહેલાની અંદર ગુરુ બનાવીને અહીંયા વાત કરે છે ખાલી. પહેલામાં શું વાત કરી એને? તો એણે કીધું કે ભાઈ સંતિ મે ગુરવો રાજન બહવો બુદ્ધ્યુપાશ્રિતા યતો બુદ્ધિમ ઉપાદાય મુક્તો ટામી હતાન શૃણુ. ભાઈ હું મુક્તપણે કઈ રીતે આવી રીતે આમ ફરી શકવાની વાત અહીંયા છે. તો એણે કીધું સંતિ મે ગુરવો રાજન બહવ બુદ્ધ્યુપાશ્રિતા. બુદ્ધિ એ બુદ્ધિ. હે રાજન, મેં મારી બુદ્ધિથી ઘણા ગુરુઓનો આશ્રય લીધો છે, હું કોઈ એક વ્યક્તિ પાસે ભણેલો નથી, બરાબર? એણે કીધું મેં ઘણા બધા મારા ગુરુ બનાવ્યા છે. બહવો, બહવો એટલે ઘણા બધા, બરાબર? શું કે છે? તેમની પાસેથી બોધ ગ્રહણ કરીને, શું ગ્રહણ કરીને? બોધ ગ્રહણ કરીને હું અહીં આ સંસારમાં મુક્તોટામિહ, મુક્ત રીતે ભ્રમણ કરું છું, મુક્ત ભાવે ભ્રમણ કરું છું. કે હે રાજન, મેં મારી બુદ્ધિથી મેં ઘણા ગુરુઓનો આશ્રય લીધો, બહવ ગુરવ, મેં ઘણા બધા ગુરુઓનો આશ્રય લીધો અને તેના જ કારણે એ બોધ ગ્રહણ કરીને અત્યારે હું મુક્ત રીતે ભ્રમણ કરું છું સંસારમાં. હે યતો બુદ્ધિમ ઉપાદાય, એ બુદ્ધિથી જે મેં કાંઈ ગ્રહણ કરેલું છે એનાથી હું ફરું છું. તમે તે ગુરુઓના નામ અને તેમની પાસેથી ગ્રહણ કરેલો બોધ સાંભળો. તામ શૃણુ, તાન શૃણુ, ત્રાન એટલે શું? તો કે જે મેં વસ્તુ અનુભવી છે, મેં મારા ગુરુ બનાવ્યા, એ શા કારણે બનાવ્યા, એ હવે તમે સાંભળો. ભાઈ એણે રાજાને કીધું કે હવે હું તમને જે વાત કહું છું એ તમે સાંભળો કે ભાઈ મેં કયા કયા ગુરુ બનાવેલા છે, કોને ગુરુ બનાવેલા છે, એની હું તમને વાત કરું છું, તે તમે શું કરો? સાંભળો. હવે એણે અહીંયા પહેલી જ આપણને વાત કરી કે એને ગુરુ બનાવેલા છે. કોને ગુરુ બનાવ્યા? તો કે ભાઈ પૃથ્વીમ ગુરુ. એણે પહેલા જ પૃથ્વી જે છે એ પૃથ્વીને એમણે ગુરુ બનાવ્યા. હવે પૃથ્વી પાસેથી શું શીખવા મળ્યું? તો એની આપણને અહીંયા વાત કરે છે. શું વાત કરી? તો કે ભૂત આક્રમ્ય માણોપી ધીરો દેવ વશાનુગય તદ વિદ્વાન ન ચલેત માર્ગાત અન્વશિક્ષમ ક્ષિતે વ્રતમ. કે ભાઈ ભૂતય આક્રમ્ય માણેપી ધીરો દેવ વશાનુગય, તદ વિદ્વાન ન ચલેત, અન્ય પ્રાણીઓ વડે આક્રમણ કરવામાં આવે, કે બીજા પ્રાણીઓથી શું કરવામાં આવે? આક્રમ્યમાણોપી, બીજા પ્રાણીઓ વડે આક્રમણ કરવામાં આવતા ધીરો દેવ વસાનુગઈ, જે સર્વ દુઃખોને ભાગ્યાધીન રહીને રહેલા જાણીને ધૈર્યશાળી પુરુષ, કેવા ધૈર્યશાળી પુરુષે પોતાના માર્ગ પર ચલિત ન થવું. પોતાનો રસ્તો છે એના ઉપર ભાગ્યાધીન રહીને, એ એમ કે બધુંય ભાગ્યને આધીન છે. નસીબ આપણું ત્યારે જ કામ કરે છે કે જ્યારે આપણે પુરુષાર્થ કરીએ છીએ, બરાબર? હું એક આ શ્લોક ઉપરથી, સિંહ ઉપરથી જ ખબર પડે છે, ઉદ્યમે નહીં સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથૈ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. એવું કહેવાય છે કે ભાઈ સિંહ છે તો સિંહ જંગલનો રાજા કહેવાય મિત્રો, બરાબર? હવે જંગલનો રાજા સિંહ કહેવાય, પણ એણે પોતાના જમવા માટે શિકાર કરવો પડે છે. સિંહ મોઢું ખુલ્લું રાખે, આ એક હરણ આવી જાય, આ એમ હરણ આવે નહીં. સિંહે પણ શું કરવા જવું પડે? તો કે ભાઈ શિકાર કરવા જવું પડે છે. તો કે પુરુષાર્થ કરે છે તો એને સિદ્ધિ મળે છે, એનું નસીબ છે એ એને કામ આવે છે, બરાબર? પણ થોડીક એને આગળ પહેલ કરવી જોઈએ. તો આ એમ કીધું, પૃથ્વી પાસેથી આ ક્ષમા ગુણનો બોધ હું શીખ્યો છું કે ભાઈ ગમે એવી વસ્તુ હોય, ભાગ્યાધીન રહેલા જાણી ધૈર્યશાળી જે પુરુષ છે એને પોતાના માર્ગ પરથી ચલિત ન થવું, પોતે જે કાર્ય કરતા હોય એ કરતા રહેવું જોઈએ. અને સામેવાળા વ્યક્તિથી કોઈ ભૂલચૂક થાય, સામેવાળા વ્યક્તિએ ગમે એવું આક્રમણ કરેલું હોય, પણ એ ક્ષમા ગુણ છે એ આપણી અંદર હોવો જોઈએ. ઘણા બધા વ્યક્તિ આપણે પેલા જોઈએ છીએ કે આપણા સારા કામ માટે આપણે પૃથ્વીને ખોદીએ છીએ, તમે સાંભળજો. પછી બીજી ઘણી વસ્તુ સારા કામ માટે આપણે પૃથ્વીને ખોદીએ, પછી ગમે ત્યાં ગમે એવી રીતે ખુલ્લો કચરો છે એ આપણે પૃથ્વી ઉપર છે એ નાખી દઈએ છીએ. પૃથ્વીને આપણે કેટલી ખરાબ કરીએ છીએ, પણ છતાંય પૃથ્વીએ ક્યારેય બદલો વાયરો કે ભાઈ ઓલા ભાઈએ મને આવી રીતે કર્યું હતું એટલે હું ત્યાં જ ભૂકંપ લાવીશ, મને આ જગ્યાએથી આ ભાઈએ મને આવી રીતે કરેલું એટલે ત્યાં જ આપણે સુનામી લઈ આવશું, હે અહીંયા જ આપણે નહીં. પૃથ્વીનો એવો ગુણ નથી. પૃથ્વીનો એક ગુણ છે જે છે ક્ષમા. ક્ષમા હિ મૂલમ સર્વ તપસામ. તમે 10મા ધોરણની અંદર 9મો પાઠ હતો ચક્ષુષ્માન અંધયમાં ભણી ગયા કે ભાઈ કોઈ પણ આપણું મૂળ શું? તો કે ભાઈ માફ કરી દેવા એ આપણી ભાવના હોવી જોઈએ. તો એ આપણને ગુણ અહીંથી કોની પાસેથી? કે ભાઈ પૃથ્વી પાસેથી શીખવા મળે છે. ગમે એવો વ્યક્તિ ગમે એવી રીતે અન્ય વ્યક્તિઓ દ્વારા આક્રમણ કરવામાં આવે છે તો પોતે આ ચલિત થતો નથી અને એની સામે એનો બદલો છે એ બદલો વાળતો નથી, માફ કરી દેવાની ભાવના રહેલી છે. પછી એને બીજા કોને ગુરુ બનાવેલા અવધૂતે? તો એને આપણને વાત કરી કે જળ જે છે પાણી, એ પાણીને એમણે ગુરુ બનાવ્યા, બરાબર?
હવે જળનો સ્વભાવ કેવો? તેણે કીધું સ્વચ્છ પ્રકૃતિતઃ સ્નિગ્ધો માધુર્યસ્તીર્થ ભૂર્નૃણામ મુનિ પુનત્યપામ મિત્રમ ઈક્ષોપસ્પર્શ કીર્તનૈઃ. શું વાત કરી આમાં? તો કે સ્વચ્છ પ્રકૃતિતઃ સ્નિગ્ધ માધુર્ય તીર્થ ભૂર્નૃણામ. કેવા લક્ષણ છે? તો કે ભાઈ સ્વભાવથી જ જે જળ છે એ કેવું છે? તો સ્વચ્છ છે. વહેતું પાણી હોય, પહેલાના સમયમાં મિત્રો ક્યાં આવી બધી ફેસિલિટી હતી, જ્યાંથી જે નીકળ્યા હોય પાણી 2 મિનિટ આમ કરી અને પાણી પી લેતા. હે, જે વહેતું પાણી સ્વચ્છ હોય. બીજી વસ્તુ પ્રકૃતિતઃ સ્નિગ્ધો, ભાઈ પ્રેમાળ હોય. જળ ખળખળ ખળ વસ્તુ, જળ એકદમ પ્રેમાળ હોય. તમે નાવ, બરાબર, તમે સ્નાન કરો એટલે તમે કુદરતી ફ્રેશ થઈ જાઓ, તમને મજા આવે. પછી એને વાત કરી મધુર અને તીર્થરૂપ હોવાથી, કેવું? માધુર્ય તીર્થ ભૂનૃણામ, મધુર અને તીર્થરૂપ હોવાથી મનુષ્યને પવિત્ર કરનારું છે. પાછું એ મધુર છે. તમે ગમે એટલી વસ્તુ તમે પીવો, બરાબર, તમે એમ વિચારો કે અત્યારે ઠંડા પીણા આવી ગયા, બધી વસ્તુ આવી, તમારે પાણી નહીં પીવાનું, પાણીની બદલે તમે ઠંડા પીણા પીવો તો શું ચાલી જશે? તમારે એક સમય તો એવો જ આવશે કે ગમે એટલું તમે આ પીવો ને, પણ આપણે મિત્રો પાણી વગર ચાલવાનું નથી. અરે એ કુદરતી કેવું છે? તો એકદમ મધુર છે. એટલે અને બીજું એ પવિત્ર કરનારું છે. તમે જો કોઈ પણ વસ્તુ હોય ને, જળ જે છે ને એને પવિત્ર માનવામાં આવે છે, બરાબર. પૂજા ઘર મકાન લઈ તો મકાનમાં વાસ્તુ કરતા હોય, અગ્નિની પૂજા કરે, એમ વરુણની પૂજા થાય, જળની પૂજા થાય છે, બરાબર. વરસાદ નો આવે ને તો ઋષિ મુનિઓ બ્રાહ્મણો છે યજ્ઞ કરે વરસાદને લાવવા માટે. આપણે તો ખાલી બેઠા બેઠા એમ કે આજે આ એમ નહીં, વરસાદ જેદી ન આવતો હોય ને તેથી બ્રાહ્મણો ઉઘાડા ડીલે ધોતિયું પહેરેલું હોય, આખું શરીર ખુલ્લું હોય અહીંથી ઉપરથી, અને વેદના મંત્રોનું ગાન કરે અને યજ્ઞ કરે, જેનાથી વરસાદ વરુણદેવ પ્રસન્ન થાય અને વરુણદેવ વરસાદ વરસાવે. આ કઈ મજાકની વાત નથી, તમે આપણને એમ લાગે, પણ આ મંત્રોની, વેદના મંત્રોની બાળકો તાકાત છે. અને મેં તો આ રીતસર જોયેલું છે, જેની હું તમને ચર્ચા કરી રહ્યો છું, બરાબર. અને મેં પણ આ યજ્ઞની અંદર ભાગ લીધો છે અને મેં પણ વરસાદ લાવવા માટે આહુતિઓ અર્પણ કરેલી છે, બરાબર. તો આ એની ચર્ચા. તો અહીંયા કીધું કે એવું છે તો કે પવિત્ર. તો આપણને બે લાઈનમાં કીધું સ્વચ્છ પ્રકૃતિત સ્નિગ્ધ માધુર્ય તીર્થ, તીર્થ સમાન છે, બરાબર. એ તીર્થરૂપ હોવાથી મનુષ્યને કેવું કરે? તો કે ભાઈ પવિત્ર કરે. ભાઈ આવી રીતે મુનિ પુનત્યપામ મિત્રમ. હવે એ મુનિનો મિત્ર બન્યો. શું કામ? તો કે ઋષિ મુનિનું કામ કેવું? તો કે મુનિ પણ નૈસર્ગિક રીતે, મુનિ છે એ કેવા હોય? ઋષિ મુનિ તો એક તો સ્વચ્છ હોય, સર્વને પ્રિય હોય, બધાને સારું લાગે, વ્યવસ્થિત એવું બોલતા હોય, પોતાની દ્રષ્ટિ તથા મધુર વાણી, પોતાની દ્રષ્ટિથી અને પોતે સારું બોલી અને લોકોને પવિત્ર કરે છે. એથી આ મુનિ અને જળ બે એકબીજાના મિત્ર છે, એટલે કીધું મુનિને જળનો મિત્ર કહેવામાં આવ્યો છે. હવે તમે વસ્તુ વિચારો, ઋષિ મુનિઓ છે, આપણને જ્યારે કંઈક મુશ્કેલીમાં હોય, આપણે કંઈક એવી પરિસ્થિતિમાં હોય, ત્યારે આપણે કોની પાસે જાય? ઋષિ મુનિઓ પાસે, બરાબર? તો આયા આપણને એ શીખવાડ્યું કે ભાઈ જે જળ જેટલું પવિત્ર છે એટલા જ આપણા ઋષિ મુનિઓ પણ એટલા પવિત્ર છે. આપણને કોઈક સારા એવા ઋષિ મુનિ મળી જાય અને એના મોઢામાંથી આપણા માટે પ્રિય વચનો, સારા વચનો બોલી જાય, ભગવાન કરે એની સત્ય થઈ જાય તો આપણો બેડો પાર થઈ જાય. અને ક્યારેક તો આપણને આ સંસારની અંદર એટલા બધા ઋષિ મુનિઓ છે, પણ આપણા નસીબ પ્રમાણે આપણને ક્યારેક એકાદા એવા ઋષિ મુનિનો તો ભેટો થાય જ કે એના આવવાથી કદાચ નસીબ ચમકી જાય અને આપણા કામ છે એ જે ઊંધા પડતા હોય એ બધા કામ આપણા સીધા થવા માંડે. તો અહીંયા એણે કીધું કે બીજો ગુરુ છે એણે કોને બનાવ્યો? જળ, જે સ્વચ્છ છે, પ્રેમાળ છે, મધુર છે અને તીર્થ સમાન છે. અને શું કરે છે? તો કે ભાઈ વ્યક્તિઓ છે એ વ્યક્તિઓને આ જે જળ જે છે એ પવિત્ર કરનારું છે. કેવું કરનારું છે? પવિત્ર કરનારું છે. અને જળને અને એની સાથે ઋષિ મુનિઓને બંનેને એક સાથે સરખાવ્યા અને મુનિ જે છે એ જળનો મિત્ર છે એવું આપણને આ શ્લોકની અંદર શીખવાડવામાં આવ્યું. પેલા આપણને ક્ષમાનો ગુણ બતાવ્યો, બીજો પવિત્રતાનો ગુણ બતાવ્યો. હવે ત્રીજા એ બનાવે છે ગુરુ. એ કોને બનાવે છે? તો કે ભાઈ સૂર્યને ગુરુ બનાવે છે. શા માટે એને સૂર્યને ગુરુ બનાવ્યા બાળકો? શા માટે સૂર્ય પાસેથી એમણે એવી કઈ વાત લીધી હશે કે એમને ગુરુપદ એમને આપવામાં આવ્યું? બરાબર, એની આપણે અહીંયા ચર્ચા કરીએ. તો કે છે ગુણેર ગુણાનુપાદત્તે યથા કાલમ વિમુંચતિ ન તેષુ યુજ્યતે યોગી ગોભીર્ગા ઇવ ગોપતિ. આ ગોભીર્ગા ઇવ ગોપતિ એને ખાસ યાદ રાખવાનું છે, ઘણી બધી વાર આ પરીક્ષામાં જોવા મળે છે. બરાબર, હવે કીધું ગુણે ગુણાનુપાદત્તે. ભાઈ હવે ગુણની વાત છે, પણ કેવા ગુણ? તો કે યથાકાલમ વિમુંચતિ. કોણ? તો કે જેમ સૂર્ય જે છે, સૂર્ય પોતાના કિરણથી પૃથ્વીના જળ વગેરે ગુણોને ગ્રહણ કરે અને યોગ્ય સમયે તેને ત્યજી દે. હવે તમારે પૃથ્વી ઉપર જોવાનું, સૂર્ય જે છે એ વરાળ સ્વરૂપે નદીમાં સમુદ્રમાંથી પાણી છે એને શોષે અને સમય આવે ત્યારે વરસાદ સ્વરૂપે પાછું શું કરી દે? છોડી દે છે. સમજ્યા? ગ્રહણ કરે છે, સમય આવે છોડી દે છે. ગ્રહણ કરે છે, ગુણે ગુણાનુપાદત, એનું ગુણ છે ગ્રહણ કરવું, છોડી દેવું. ન તેષુ યુજ્યતે યોગી. હવે યોગી પણ આવું કામ કરી શકે, એટલે અહીંયા કીધું, પરંતુ તેમાં ક્યાંય જોડાતો નથી. ભાઈ જોડાતો નથી એટલે કે ભાઈ રાખી નથી મૂકતો, સંગ્રહ જ નથી કરતો. આજથી મારે 5 વર્ષ સુધી હે ને પાણી ભેગું જ કરવું છે, 5 વર્ષ સુધી વરસાદ જ નથી પાડવો. આપણે બધા ધંધો કરતા હોય, ઘણા બધા એમ કે ને કે અત્યારે પાક નો, અત્યારે આ પાક ઉગાડ્યો પણ આનો ભાવ નથી આવતો, આપણે આને વરસ 2 વરસ રાખી પછી ભાવ આવે તેથી કાઢશો. એવું સૂર્ય કરે તો આપણે ભાઈ 5 વર્ષ પછી અહીંયા હોય કોણ? તો મને કયો છે થાય ભેગું. એનો ગુણ એવો છે ગ્રહણ કરવાનો, ત્યજી દેવાનો. હવે ન તેસુ યુજ્યતે યોગી, તેમ સાધુએ પણ ઇન્દ્રિયોથી ગોભીર્ગા ઇવ ગોપતિ વિષયોને ગ્રહણ કરવા તથા સમય આવે તેને ત્યજી દેવામાં આસક્ત થવું જોઈએ નહીં. ભાઈ ઋષિ મુનિઓ હોય તો એ ઋષિ મુનિઓએ પણ શું કરવું? તો કે જે કાંઈ પણ વસ્તુ હોય ઇન્દ્રિયોથી ગ્રહણ, કોઈ વસ્તુ ઉપર આસક્તિ એની હોવી ન જોઈએ. ઇન્દ્રિયો છે એ કાબુમાં રહેવી જોઈએ. ભાઈ આપણા બધાની ઇન્દ્રિયો કાબુમાં નથી રહેતી, તમે સમજો. કોઈ વ્યક્તિ બાજવા જાય, કાંઈક ન હોય, બે વ્યક્તિ ભટકાણા હોય તોય 2-4 પેઢીઓ સુધી સરસ મજાના શ્લોકો બોલે, બથો બથી આવી જાય, મારામારી કરવા માંડે, ન બોલવાના શબ્દ બોલે, ન કરવાનું કાર્ય કરે, તો આ બધું શું છે? ઇન્દ્રિયો કાબુમાં રહેતી નથી. જીભ ન બોલવાનું બોલે, કાન છે એ ન સાંભળવાનું સાંભળે, હે આંખ છે એ ક્રોધિત થાય એટલે આપણે જોઈએ છીએ કેટલો બધો ફેરફાર થાય. તો અહીં કીધું ઋષિ મુનિઓએ પણ ઇન્દ્રિયોથી વિષયોને ગ્રહણ કરવા તથા સમય આવે તેને ત્યજી. એટલે જે વસ્તુ આપણે ગ્રહણ કરી છે એ ઋષિ મુનિઓએ સમય આવે એને ગ્રહણ કરી, પછી સમય આવે એટલે એને છોડી દેવી જોઈએ. એનો ને એનો મોહ રાખીને બેસવું જોઈએ નહીં. જો એ પણ મોહ રાખવા માંડે તો સામાન્ય માણસમાં અને ઋષિ મુનિઓમાં શું ફરક? સંસારી વ્યક્તિમાં અને ઋષિ મુનિઓમાં શું ફરક? તો રહેવાનો નથી. તો સૂર્ય પાસેથી એ ગુણ ગ્રહણ કરવાનો છે કે જે વસ્તુ સમય આવે મળે છે એ જ વસ્તુ સમય આવે પછી એને છોડી દેવી જોઈએ. બરાબર ને? અમુક કહે કે ભાઈ તમે આ ઉંમરે આ વસ્તુ કરવામાં હારા લાગો, તમે નાના હતા ને ત્યારે જે તોફાન કરતા હોય એ હવે તમે 12મા ધોરણમાં આવીને તોફાન કરો તો હારા લાગો, ભૂંડા લાગી આપણે. હે ઘણા એવું લાગે ને ઘરે મમ્મી પપ્પા, અરે આ હારે ભૂંડી લાગે છે, તો કે ભૂંડો લાગે, સીધો રે, હખણો રે, હારા કામ કર, કોક ખીજાતું હોય ન કરવાના કામ કર્યા હોય તો કે જે વસ્તુ જે સમયે યોગ્ય લાગે. હવે તમે વિચારો 90 વર્ષે લગ્ન કરવાનું કે કેવું લાગે? તમે વિચારો એટલે એ કોક સાંભળો જ ખરા, હવે ને 70-80 વર્ષે દાંત પડી ગયા ને પછી એમ કે હવે આપણા માટે પીઝા મગાવો. એટલે મારા ભાઈ બાજરાના રોટલા ખાવ. સમય આવીએ જે શોભતું હોય એ કાર્ય કરે. તો અહીંયા આપણને કીધું કે ભાઈ સૂર્ય પાસેથી એ ગ્રહણ કરવાનું છે કે ભાઈ જે સમયે જે વસ્તુનો ઉપયોગ કરવાનો હોય એ સમયે આપણે એ વસ્તુનો ઉપયોગ કરી લેવો જોઈએ અને સમય આવીએ ત્યારે એ વસ્તુને આપણે શું કરી દેવી જોઈએ? તો કે જેમ પાણી પકડી રાખે છે અને પછી છોડી દે છે, એમ ઋષિ મુનિઓએ પણ જે વસ્તુ જ્યારે મળતી હોય ત્યારે એને ગ્રહણ કરવી જોઈએ અને સમય આવીએ ત્યારે એને શું કરી દેવી જોઈએ? વરસાદની જેમ છોડી દેવી જોઈએ. હવે ત્રીજું એના પછીનો ગુરુ બનાવે છે, એ બનાવે છે સમુદ્રને ગુરુ બનાવે. હવે એમ થાય કે પાણીનું આવ્યું, સૂર્યનું આવ્યું, તો કે હવે સમુદ્રમાંથી એવું શું છે? તો હવે એની વાત કરીએ, બહુ મજાની વાત છે. સમુદ્રને ગુરુ બનાવ્યા કે છે સમૃદ્ધ કામો હીનો વા નારાયણ પરો મુનિ નોત્સર્પેત ન સુસ્યત સરિદભિ ઇવ સાગર. ભાઈ બહુ મજાનું અને આપણને ગમે એવું આ સમુદ્ર પાસેથી ગુણ ગ્રહણ કરવા જેવો છે. સમુદ્રને ભાઈ શું કામ ગુરુ બનાવ્યા? તો આપણે એની વાત કરીએ તો કે ભાઈ સમુદ્ર જે છે એ વર્ષા ઋતુમાં નદીઓના જળને લીધે વધતો નથી. ભાઈ ધોધમાર બારે મેઘ ખાંગા થઈ જાય, વરસાદ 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 કન્ટિન્યુ વરસા રાખે તોય સાંભળજો, નોત્સર્પેત ન સુસ્યેત, એણે કીધું કે એ જળના લીધે વધતો નથી. સમુદ્રમાં ગમે એટલું પાણી જાય સમુદ્ર વધવાનો નથી, સમુદ્રમાં એ હમાય જ જાય. સાંભળજો, તેમજ ગ્રીષ્મકાળમાં નદીઓના જળ ન આવે તો તે સુકાઈ નથી જતો. ભાઈ નદીઓ ઉનાળો હોય અને ફૂલ તાપ પડ્યો હોય, નદીઓની અંદર પાણી મારા મિત્રો સુકાઈ જતું હોય અને એમાં સમુદ્ર જે છે એ સમુદ્રને કાંઈ ફેર નથી પડવાનો, સમુદ્ર ઓછો નથી થવાનો, સમુદ્ર એમનો એમ રહેવાનો છે. તો હવે શું વાત કરી? સમૃદ્ધ કામો હીનો વા નારાયણ પરો મુનિ. એવી જ રીતે જે ભગવત પરાયણ યોગીએ સમૃદ્ધિની પ્રાપ્તિથી પ્રફુલ્લિત થવું જોઈએ નહીં અને શું કે છે, ઘટે તો શોક કરવો જોઈએ નહીં. ભાઈ ઋષિ મુનિઓ છે એ ઋષિ મુનિઓને સમૃદ્ધિ મળે તો આનંદમાં ન આવી જવું જોઈએ, પ્રફુલ્લિત ન થઈ જવું જોઈએ, ખુશમાં બહુ ન આવી જવું જોઈએ અને જ્યારે ઘટી જાય તો દુઃખ ન વ્યક્ત કરવું જોઈએ. આપણા જેવા સામાન્ય માણસે પણ આ ગ્રહણ શીખવાનું, આ ગુણ છે એને આપણા જીવનમાં ઉતારવાનું કે જ્યારે બહુ સમૃદ્ધિ આવી જાય તો બહુ પ્રફુલ્લિત નહીં થઈ જવાનું, કારણ કે જ્યારે એ સમૃદ્ધિ ઘટતી જાય ત્યારે આપણે એનો શોક ઓલરેડી ન કરી શકીએ. જો બહુ પ્રફુલ્લિત થયા હોય, જેટલા પ્રફુલ્લિત થયા એટલું આપણને પછીથી દુઃખ થવાનું છે. હમણાં જ તમને કીધું, એક જુનાગઢના બહુ મોટા સાધુ, આપણે કન્ટિન્યુઅસ કેટલા વર્ષોથી પાકિસ્તાનની સાથે કોઈક ને કોઈક ટસલ ટક્કર છે એ ચાલતી જ આવે છે, બરાબર? તો હમણાં એ એક વખત એ થઈ ગયા કે મારી પાસે જેટલી સંપત્તિ છે ને બધી સંપત્તિ લઈ જાઓ, પણ એ કે આનો ખાત્મો બોલાવી દો. એ કે આવા આપણા ભારતીય અને હિન્દુસ્તાનની અંદર, ભારત ભૂમિની અંદર રહેવાવાળા વ્યક્તિઓને નુકસાન પહોંચાડે છે, આવી રીતે હેરાન પરેશાન કરે છે, તો કે ભાઈ દંડે ન ગૌ ગર્દ, આ વ્યક્તિઓને પછી તમે પ્રેમથી સમજાવો તો સમજે નહીં. મારી જેટલી સંપત્તિ છે સરકારને કે હું આપી દઉં, પણ તમે આનો ખાત્મો બોલાવી દો એ કે, બરાબર? કારણ કે ગમે ત્યારે ગમે એવા બેનું દીકરીઓ, ભાઈઓ, જવાનો, બરાબર, એમને આવી રીતે મારી નાખે તો કે આ યોગ્ય કહેવાય નહીં. અને હવે આ પહેલાનું ભારત નથી, ઈ કે સહન નહીં કરે, વળતો પ્રહાર કરશે, સમજી લેજો ઈ કે. પણ એને માફ કરવાની પણ આપણી ભાવના હોય, એટલે ઘણી બધી વાર આપણે એમને જતા કર્યા છે. તો એવી જ રીતે અહીંયા પણ આમનો ગુણ છે કે એવી બધી વસ્તુમાં આપણે જ્યારે બહુ આનંદમાં નહીં આવી જવાનું, અને બહુ એવું કાંઈ આવી જાય તો બહુ દુઃખની અંદર પણ ચાલ્યું જવાનું નહીં. એવો સમુદ્ર પાસેથી ગુણ ગ્રહણ કર્યો છે કે નદીઓનું પાણી આવે કે ન આવે આને કાંઈ ફેર પડવાનો છે નહીં, બરાબર? આવા એને અહીંયા સમુદ્ર દ્વારા ઉપદેશ આપવામાં આવ્યો. પછી એક ભ્રમર, ભમરાને ગુરુ બનાવ્યો. ભાઈ એને ભમરા પાસેથી એને કયું ગુણ છે એ ગ્રહણ કર્યું, બરાબર? તો આપણે એની ચર્ચા કરીએ આ શ્લોકમાં. અણુભ્યશ્ચ મહદભ્યશ્ચ શાસ્ત્રેભ્ય કુશલો નરઃ સર્વતઃ સારમાદદ્યાત પુષ્પેભ્યઃ ઇવ ષટ્પદઃ. ભાઈ આ જે ભમરો જે છે ને એને કીધું અણુભ્યશ્ચ મહદભ્યશ્ચ. ઈ ભાઈ ભમરો નાના મોટા કોઈ પણ પ્રકારના ફૂલો હોય એ પુષ્પોમાંથી સુગંધ ગ્રહણ કરે. એણે એવું કાંઈ નક્કી નથી કર્યું કે મારે ગુલાબમાંથી જ સુગંધ લેવી, ગુલાબમાંથી જ રસ લેવો, એવું નહીં. એણે એવું નથી મારે મોગરામાંથી, મારે સૂર્યમુખી, નહીં નહીં નહીં. એણે એવું કીધું નાના કે મોટા કોઈ પણ પુષ્પ હોય એમાંથી સુગંધ છે એ ગ્રહણ કરે છે. સાંભળજો, એવી જ રીતે સર્વતઃ સારમાં દદ્યાત, બુદ્ધિ માણસ જે હોય, બુદ્ધિશાળી માણસ હોય, એ માણસે નાના મોટા શાસ્ત્રેભ્ય બધા શાસ્ત્રોમાંથી સાર પ્રાપ્ત કરવો જોઈએ. કોઈ શાસ્ત્ર આપણા માટે નાનું કે કોઈ શાસ્ત્ર આપણા માટે મોટું હોતું નથી. શાસ્ત્રની અંદર જે લખેલું છે એ લખાણને તમે સમજો, એ લખાણને આપણે આપણા જીવનની અંદર ઉતારીએ તો એ બુદ્ધિશાળી માણસ કહેવાય છે. બાકી ગુજરાતીની અંદર કહેવત છે કે ખારા જળના દરિયા કરતા મીઠા જળનો લોટો, સાંભળજો, ખારા જળના દરિયા કરતા મીઠા જળનો લોટો તું નાનો હું મોટો, ઈ ખ્યાલ જગતનો ખોટો. સમજી લ્યો એ કે આ દુનિયામાં કોઈ નાનું કે દુનિયામાં કોઈ મોટું હોતું નથી, બધાય વ્યક્તિઓ એક સમાન હોય છે, જેની વાત આપણને અહીંયા કરવામાં આવી છે. તો એણે કીધું કે નાના કે મોટા કોઈ પણ શાસ્ત્ર હોય એમાંથી આપણે સાર ગ્રહણ કરવો જોઈએ. જેમ ભમરો નાના કે મોટા પુષ્પોમાંથી સુગંધ ગ્રહણ કરે છે, એમ આપણે સાર ગ્રહણ કરતા રહેવું જોઈએ. એવો ગુણ આપણને અહીં ભમરામાંથી લેતા સમજાવવામાં આવે છે. અવધૂતજીએ એમ કીધું કે ભાઈ મેં આની અંદરથી આ ગુણ ગ્રહણ કરેલો છે જે હું તારી સાથે વાત કરું છું. પછી એણે એક કોને તો કે મીના ગુરુ. મીના એટલે શું થાય? તો કે ભાઈ માછલી. એટલે ભાઈ માછલીને ગુરુ બનાવ્યા. હવે માછલીમાં એવી કઈ વાત રહેલી હતી કે જેના દ્વારા એમને કાંઈક એવી જાણ મળી અને એમણે એને ગુરુ બનાવ્યા? તો એણે કીધું જીહ્યાતિ પ્રમાથિન્યા જનો રસ વિમોહિત મૃત્યુ મૃચ્છત્ય સદબુદ્ધિ મીનસ્તુ બડી શેર યથા. બડી શેર યથા, જેમ રસથી મોહ પામેલી આ દુર્બુદ્ધિ માછલી અતિ શક્તિશાળી એવી જીભને લીધે માછલી પકડવાના કાંટાઓથી મૃત્યુ પામે. હવે તમે જો આ માછલી પકડવાનો જારો છે, એ માછલી જે છે એ માછલી પકડાઈ ગઈ. કોના કારણે? સ્વાદના કારણે. એને લોભાણી, એનું ઇન્દ્રિયો કાબુમાં ન રહી, જીભ બરાબર લોભાવાના કારણે એ શું પામી? મૃત્યુ પામી. તેમ સ્વાદનો લોભી દુર્બુદ્ધિ મનુષ્ય મનને વલોવી નાખનારી અતિ શક્તિશાળી એવી પોતાની જીભને વશ થઈ મૃત્યુ પામે છે. ડોક્ટરે એવું કીધું હોય કે આ નહીં ખાવાનું એટલે બાપા નહીં ખાવાનું. આપણી જીભને ભલે ગમે એટલું સુટેબલ હોય પણ સામે એનું શરીર જોવાનું, વસ્તુ જોવાનું. ઓલો આપણે 12મો પાઠ છે, હમણાં તમે ભણી ગયા છો અથવા ભણશો, બરાબર? કંકણસ્ય તુ લોભેમાં, એમાં પેલો ભાઈ લોભને કારણે મૃત્યુ પામ્યો, એમ અહીંયા જીભને કારણે, સ્વાદને કારણે શું થઈ ગયું? મૃત્યુ પામે. તો કે જ્યાં જે વસ્તુની જરૂરિયાત પડતી હોય એનો આપણે હંમેશા ઉપયોગ કરતા રહેવો જોઈએ, જેથી આપણને આવી મુશ્કેલી આવે નહીં અને આપણે આપણું સારું જીવન જીવી શકીએ. અને માછલીની પાસેથી આપણે આ ગુણ ગ્રહણ કરવાનો છે, બરાબર? કે આપણે કાબુમાં રહેવું. ઘણી બધી માછલીઓ નીકળી જાય તો એ બચી જાય છે અને ઘણી બધી માછલીઓ એ થાય. ભાઈ સંતોષ પાયમાં, બરાબર? અને યદુ છે હવે ત્યાંથી નીકળે છે. એટલે છેલ્લામાં આપણને ઉપસંહાર કીધો. એણે બધી વસ્તુ અહીંયા જોઈ લીધી, એટલે છેલ્લા શ્લોકમાં છેલ્લી વાત આપણને કરી, નહ્યે કસ્માત ગુરોર જ્ઞાનમ સુસ્થિરમ સ્યાત સુપુષ્કલમ ઇત્યુક્ત્વા સ યદુ વિપ્રહ યયૌ પ્રીતૌ યથાગતમ. હું વાત કરી તો કે એક જ ગુરુ પાસેથી સુસ્થિર અને સારું એવું પુષ્કળ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. ભાઈ એમણે કીધું અવધૂતજી કે એક જ વ્યક્તિ પાસેથી તમે જ્ઞાન બધુંય મેળવો તો બધુંય અને સારું ને પુષ્કળ જ્ઞાન છે આપણને મળશે નહીં. એક વ્યક્તિ પાસેથી આપણને સીમિત એટલું જ્ઞાન મળશે. એમ બોલી ને તે વિદ્વાન યદુની પાસેથી જે રીતે આવ્યા તે રીતે ગયા. જે રીતે એ વિદ્વાન આવ્યા હતા એવી ને એવી રીતે એ વિદ્વાન છે આટલું બોલી અને ત્યાંથી ઈ છે ઈ ચાલ્યા જાય છે. કે એક વ્યક્તિ પાસે નહીં, અનેક વ્યક્તિઓ પાસેથી શીખો. અને આ જીવન એવું છે કે અત્યારે એક વસ્તુ ઉપર, એક ધંધા ઉપર, એક વિઝન ઉપર ટકવાનું નથી. આપણે આપણો ગોલ નક્કી કરવો પડશે, આપણા વિઝન છે એ નક્કી કરવા પડશે, આપણા રસ્તાઓ છે, એક રસ્તો નહીં, એક રસ્તો બંધ થાય તો આપણી માટે બીજા બે રસ્તાઓ કેમ ખુલશે, આ બધું વિચારીને એક નહીં સ્માર્ટ વર્ક કામ કરવાનું આમાં થશે. અને એવું આપણને ઈ સમયની વાત અત્યારે પણ કામ આવે છે. તો આ રીતે આપણો મસ્ત મજાનો ત્રીજું કાવ્ય સંતિ મે ગુરવો રાજન ખૂબ સુંદર મજાની રીતે પૂરું થાય છે. I hope બધાને ફૂલ મોજડી આવી હશે, બધું સમજાઈ ગયું હશે, વિડીયોને લાઈક કરી દીધો હશે, તમારા મિત્રોને તમે શેર કરી દીધો હશે અને પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દીધો હશે. બધા વિડીયોમાં ફૂલ એનિમેટેડ છે, જે તમને મજા આવશે. જોવો અને વિડીયોને લાઈક કરતા જાજો. બીજા વિડીયોમાં આવી જ રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂનને અલગ જુસ્સામાં તમને મળીશ. ત્યાં સુધી thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.